टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ગુજરાત યુનિવર્સિટીમાં હંગામી ધોરણે કર્મચારીઓની ભરતી મામલે એનએસયુઆઈના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી અને યુનિવર્સિટીમાં વિરોધ કર્યો. અલગ અલગ વિભાગમાં મળતિયાઓ ગોઠવી દીધા હોવાનો આરોપ લગાવ્યો છે. વિવિધ વિભાગના વડાઓએ પોતાના પરિવારજનોની હંગામી ધોરણે ભરતી કર્યાનો આરોપ લગાવ્યો છે. એનએસયુઆઈના આક્ષેપો પર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાનું નિવેદન પણ સામે આવ્યું. આક્ષેપ અંગે ત્રણ દિવસ અગાઉ જ નોટિસ આપવામાં આવી. તમામ વિભાગીય વડાને નોટિસ આપી અને શુક્રવાર સુધી અહેવાલ સુપરત કરવા માટેનું કહેવામાં આવ્યું છે. ભરતીમાં કોઈ ગેરરીતિ થઈ હોવાનું જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
અમુક જોબ ટ્રેનિંગ લગભગ ત્રણસોથી વધારે જોબ ટ્રેનીઝ હોય. હું નથી માનતી કે એટલી મોટા પાયા ઉપર કોઈ ગેરરીતિ છે કે ત્રણસો લોકોને છૂટા કરી દેવાની જરૂર હોય છે. અમે એક સર્ક્યુલર કર્યો છે પરમ દિવસે, જેમાં દરેક પાસેથી માહિતી માંગી છે કેટલો વર્કલોડની સામે કેટલા જોબ ટ્રેનીઝ રાખવામાં આવ્યા છે, એને રાખવામાં કઈ વિધિ કરી છે અને કઈ પ્રક્રિયાને અંતર્ગત એને રાખ્યા છે. એટલે આ એક નોટિસ વિભાગે કરી છે. અમે પુરાવો માંગીએ છીએ કે ત્રણસો લોકો ગેરરીતિથી આવ્યા છે, એટલો તો મોટો ના બને, કોઈ પણ સંસ્થામાં ના બને, આ પબ્લિક બોડી છે. એટલે આવું કોઈક આક્ષેપ કરતા હોય અને પોતે માને છે આક્ષેપ કરનાર કે નહીં એટલે મોટે પાયા ઉપર નથી થઈ, એ લોકો કહે છે કે વીસ ત્રીસ ટકામાં છે આ વાત, તો અમે માહિતી માંગી છે, પછી એક કમિટી એની જાંચ કરશે અને અમે બહુ પારદર્શિતાથી આ મુદ્દાને લઈએ છીએ.
ટ્રેનિંગ ત્રણસો જણા છે જે અલગ અલગ વિભાગમાં છે. કોની વાઈફ છે, કોની સાળી છે, કોની સાળીના દીકરાઓ છે, કોના મળતિયાઓ છે, કોની બીજા સંબંધ છે, કેમ એમને જ લેવામાં આવે છે? એની સહી માંગ કરી હતી. ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પતિ રજિસ્ટ્રાર આની અંદર સહી કરે છે, કેમ કે રજિસ્ટ્રારનું પણ આમાં કંઈક સેટિંગ છે એવું અમને દેખાય છે, એટલે રજિસ્ટ્રાર બચાવી રહ્યા છે. અમે આજ કુલપતિને ડુપ્લિકેટ નોટો આપી અને કહેવાના છીએ કે મેડમ, આવા બધા મળતિયાઓને હટાવો. નીરવ જોશી હોય, રાવલ હોય, આવા બે ત્રણ અધિકારીઓ, કિરણસિંહ રાજપૂત હોય, ઋષિકેશ જોશી, નીરવ રાવલ, આ બધા અધિકારીઓ છે જેમના કોણ મળતિયાઓ અહીંયા નોકરી કરે છે આપણા બધાને ખબર જ છે. યુનિવર્સિટીને પણ ખબર છે. એક્શન નહીં લેવામાં આવે, કેમ કે શું આ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક એમને પૈસા આપે છે કે શું આપે છે, આ પણ એક વિષય છે.